યુનિ.માંવિદ્યાર્થીઓ સાથે ચેડા થતા હોવાના વિરોધમાં યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા દેખાવ કરતા પોલીસે અટકાયત કરી. યુનિવર્સિટીના બોર્ડ ઓફ મેનેજમેન્ટના સભ્યો અને એજ્યુકેશન કાઉન્સિલના સભ્યોની મિલીભગતના કારણે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થતા હોવાના વિરોધમાં યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા દેખાવ કરવામાં આવતા જ પોલીસે કાર્યકર્તાઓની અટકાયત કરી હતી.
શિક્ષણનો વેપાર બંધ કરો! શિક્ષણનો વેપાર બંધ કરો! હાય રે ભાજપ! બંધ કરો! હાય રે ભાજપ! હાય રે ભાજપ! શિક્ષણનો વેપાર બંધ કરો! ભાજપ! હાય રે ભાજપ! હાય રે ભાજપ!
ઓલું.
ભાજપ તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી. હાય રે ભાજપ!
ઓકે, પહેલા આપનું નામ?
ગિરિરાજસિંહ વાળા, ગુજરાત પ્રદેશ એનએસયુઆઈ મહામંત્રી. આખા ગુજરાતમાં જ્યારે આ ભાજપ સરકાર દ્વારા ચોખ્ખો શિક્ષણનો વેપાર ચલાવવામાં આવે છે, શિક્ષણને એકમાત્ર હાટડો બનાવી દીધું છે, ત્યારે આખા ગુજરાતમાં પ્રદેશ પ્રમુખ, કાર્યકારી પ્રદેશ પ્રમુખ ડૉક્ટર ઇન્દ્રવિજયસિંહ ગોયલની સૂચનાથી આખા ગુજરાતમાં યુનિવર્સિટી બચાવો અભિયાન એનએસયુઆઈ તેમજ યુવક કોંગ્રેસ દ્વારા ચલાવવામાં આવે છે. આપણી યુનિવર્સિટી પણ તેમાં બાકાત ન હોય. આપણી યુનિવર્સિટીમાં પણ તાજેતરમાં ખૂબ જ મોટો છબોલો બહાર આવેલો હોય કે 80 સભ્યની કંપની દ્વારા સતત 9 વર્ષથી એક કથ્થું શાસન કરી કોન્ટ્રાક્ટ ચલાવવામાં આવે છે અને છબડાઓ આચરવામાં આવ્યા છે. કુલપતિને અનેકવાર એનએસયુઆઈ તેમજ યુવક કોંગ્રેસ દ્વારા રજૂઆત કરવામાં આવી, છતાં પણ કુલપતિ દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નહીં. ત્યારે આજથી એનએસયુઆઈ દ્વારા તેમજ યુવક કોંગ્રેસ દ્વારા કુલપતિ સામે આંદોલનના મંડાણ કરવામાં આવે છે.